ડભાડ માતાજી મંદિર પરિસરમાં વોટરશેડ યાત્રા અંતર્ગત કાર્યક્રમ યોજાયો. બાર માર્ચના રોજ બુધવારે ખેરાલુ તાલુકાના ડભાડ ખાતે કેન્દ્ર સરકાર દ્વારા વોટરશેડ યાત્રાનો દિલ્હીથી આવેલ કાર્યક્રમ યોજવામાં આવ્યો. દરેક જિલ્લામાં એક જ ગામમાં ભ્રમણ કરે છે આ કાર્યક્રમ. મહેસાણા જિલ્લામાં ડભાડ ગામને પસંદ કરવામાં આવ્યું. રથયાત્રા આગમન પહેલાં ડભાડ પ્રાથમિક શાળાના સો બાળકોને આ વિષય પર ચિત્ર સ્પર્ધા માટે સામેલ કરી તેમાંથી દસ બાળકોને ઇનામ માટે પસંદ કરવામાં આવ્યા. શાળાના બાળકો, મહેમાનો, વોટરશેડ યોજના સાથે જોડાયેલા જિલ્લા તાલુકાના પ્રમુખ, મંત્રી, કમિટી સ્ટાફ, પંચાયત, શાળા સ્ટાફ વગેરે દ્વારા ગામના બેનરો સાથે પ્રભાત ફેરી યોજી. ત્યારબાદ મહેમાન અને રથને સ્વાગત સન્માન કરી વધાવવામાં આવ્યો. ત્યારબાદ પ્રાર્થના ગીત, સ્વાગત ગીત, સ્વાગત પ્રવચન વોટરશેડ પ્રમુખ મુકેશભાઈ બારોટ દ્વારા કરવામાં આવ્યું તથા મહેમાનોનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. વિધાનસભા સત્ર ચાલુ હોય ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા ન હતા. જળ બચાવો જીવન બચાવો અંતર્ગત શપથ પણ લેવામાં આવ્યા હતા. Online T V news, Farooq Memon, Kheralu.